આજરોજ UK સુપરમાર્ટ આદિપુર ખાતે સર્વાઇકલ કેન્સર પ્રતિરોધક રસીકરણ કેમ્પમાં પ્રથમ ડોઝ માટેની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આજના આ રસીકરણ કાર્યક્રમમાં કુલ 13 દીકરીઓને રસી આપી અને ગિફ્ટ આપી સન્માન કરી અન્ય સમાજને પ્રેરણા મળે એ પ્રમાણેનું ભગીરથ કાર્ય છે. સફળ કરવા માટે સમાજના પ્રમુખ શ્રી ધર્મેન્દ્ર પટેલ, ઉપપ્રમુખ શ્રી નિમેશ પટેલ અને સમાજના સભ્યો દ્વારા જહેમત ઉઠાવી આપણા કચ્છ નાનાબાર કડવા પાટીદાર સમાજે કાર્ય સંપન્ન કર્યું. નાનાબાર કડવા પાટીદાર સમાજ અને પાટીદાર યુવા સંગઠન પાટણ તરફથી પધારેલા જયેશભાઈ પટેલ, ગણેશભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ આ તમામ મહેમાનોનો અમે ખૂબ જ દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. કચ્છ નાનાબાર કડવા પાટીદાર સમાજમાંથી જેટલા સભ્યોએ પોતાની યથાશક્તિ પ્રમાણે આ સુંદર કાર્યની અંદર આર્થિક અને સમયની રીતે પોતાનો સહયોગ આપ્યો છે એ તમામ સભ્યોનો પણ અમે આભાર માનીએ છીએ અને મા ઉમિયાને પ્રાર્થના કરીએ કે તમે હર હંમેશ સુખી અને નિરોગી રહો અને આવા સારા કાર્યની અંદર હંમેશા આપ સહકાર આપતા રહો એવી મા ઉમિયા આપને શક્તિ પ્રદાન કરે. રસીકરણમાં ભાગ લેનાર તમામ દીકરીઓ અને તેમના વાલીઓનો પણ સાથ સહકાર આપવા બદલ આભાર માનીએ છીએ. આપણા કચ્છ નાનાબાર કડવા પાટીદાર સમાજનું ગૌરવ ખમીરવંતા અને આપણા સમાજના દરેક કાર્યની અંદર પૂરતો સાથ અને સહકાર આપનાર ડૉક્ટર શ્રી અમિતભાઈ પટેલ સાહેબ પાટણવાળાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. સાહેબ તરફથી આપણાને આ રસીકરણના કાર્યક્રમમાં ખૂબ સારી સલાહ અને યોગ્ય માર્ગદર્શન મળ્યું. સાથે સાથે દરેક દીકરીઓને જેમણે રસી આપીને સેવા આપી છે એવા શ્રીમતી રંજનબેન પ્રવીણભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર. આજના આ રસીકરણના કાર્યક્રમ માટે જેમણે આપણને જગ્યા આપી અને દરેક માટે ચા નાસ્તાનું આયોજન કર્યું એવા યુકે સુપરમાર્ટના માલિક અને આપણા સમાજના સભ્ય શ્રી રાહુલકુમાર જયંતિભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. મીડિયામાંથી પધારેલા ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર. હવે જ્યારે બીજા ડોઝની તારીખ આવશે એટલે અમો આ ગ્રુપના માધ્યમથી જણાવીશું. તો ચાલો સૌ સાથે મળીને આપણા સમાજ માટે આવા જ સારા કાર્યો કરતા રહીએ.
એમની દીકરીઓને સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયના મુખનું કેન્સરનો આ વિષય લઈને આપણા સમાજના કેટલાક મિત્રો, સમાજની કોઈ પણ દીકરી આ સર્વાઇકલ કેન્સરમાં એને ભવિષ્યમાં એની ઉંમરમાં એ ના થાય એ માટે આપણે આ અભિયાન શરૂ કર્યું છે. 23 તારીખ 23 જૂને આપણે પહેલું પાટણમાંથી શરૂ કર્યું હતું. 182 દીકરીઓને આપણે એ વખતે પહેલો ડોઝ આપ્યો હતો. એના પછી આપણા સમાજના વિવિધ બધા બારે ગામ આપણે આ કાર્યક્રમ પૂર્ણ કર્યો છે. ટૂંક સમયમાં કર્ણાવતી અમદાવાદ ખાતે પણ આપણે 240 દીકરીનું આપવાના છીએ. સાથે બરોડા, સુરત અને એના આજુબાજુના મોટા મહાનગરો છે ત્યાં આપણા સમાજના પરિવારોની દીકરીઓ હોય એમને આ કામ આપણે પૂર્ણ કરવાના છીએ, જેથી આપણા સમાજની કોઈ દીકરી આ ભવિષ્યમાં એના સર્વાઇકલ કેન્સરનું એનામાં એને પ્રોટેક્શન મળે એ માટેનું આ સમાજ દ્વારા અભિયાન શરૂ થયું છે. અમારું લક્ષ્ય 1100 દીકરીઓને આ વેક્સિનથી અને સુરક્ષિત કરવાનો છે. આજે આપણી વચ્ચે ડૉક્ટર અમિતભાઈ અહીંયા ઉપસ્થિત થયા છે. આપણા અહીંના ગાયનેક ડૉક્ટર છે, એમનો વિષય છે. અમે બધા તો ખાલી એના નિમિત્ત માત્ર છીએ, પણ આપણા સમાજના એવા ડૉક્ટરો પાટણમાં અમારા ડૉક્ટર કશ્યપભાઈ પટેલ અને એવા બાળકોના જિજ્ઞેશભાઈ પટેલ એ પણ અમારી સાથે ફૂલ સમય જ્યારે અમે કહીએ છીએ ત્યારે એમનો રવિવારનો દિવસ હોય કે ચાલુ દિવસ હોય તો અમારા સાથે જ્યાં ગામમાં જ્યાં જરૂરત હોય ત્યાં આ કામમાં અમારી સાથે રહે છે. આજે આપણા કચ્છમાં અમિતભાઈ આપણા કામમાં આપણી સાથે અહીંયા મદદમાં છે અને સાથે જોડાયેલા પણ છે. તો હું આ વિશે થોડી વિષય કે આ વિષય શું છે તો ડૉક્ટર અમિતભાઈને વિનંતી કરીશ કે આ વિશે આપને બધાને માર્ગદર્શન.
તો આપણે કચ્છ નાનાબાર કડવા પટેલ સમાજ દ્વારા જે આજે ગર્ભાશયના મુખ એની જે કેન્સર થાય છે, તો સ્ત્રીઓની અંદર અત્યારે જે જાણવામાં આવે છે કે ભાઈ સૌથી વધારે જે સ્તનનું કેન્સર અને બીજું છે ગર્ભાશયના મુખનું કેન્સર, દિવસે દિવસે એનું ચલણ વધતું જાય છે. તો એને અટકાવવા માટે કે જે હ્યુમન એચપીવી વાયરસ કહેવાય, હ્યુમન પેપિલોમા વાયરસ, તો એચપીવી વાયરસના કારણે જે થાય છે અને એની જે પ્રતિરોધક રસી જે અત્યારે શોધાઈ છે ને જે નાની બાળકો 9 વર્ષથી તો 26 વર્ષ સુધી એને આપણે આ ગર્ભાશયના મુખના કેન્સરની પ્રતિરોધક રસી આપણે આપીએ છીએ. તો આપણે બહેનોનું પહેલા આપણા સમાજમાં આપણે વિચારીએ છીએ કે ભાઈ કેમ કરીને આપણે નારી શક્તિ મજબૂત થાય. આપણે કહીએ છીએ ભાઈ મનુસ્મૃતિમાં લેખ છે કે યત્ર નાર્યંતુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. જ્યાં નારીઓની સેવા થાય છે, નારીઓનું સન્માન થાય છે, ત્યાં દેવતાઓ નિવાસ કરે છે. તો સ્ત્રીઓની સલામતી એ આપણા માટે એક પ્રથમ લક્ષ્ય છે. તો એના માટે જે આ પગલું ભરવામાં આવ્યું છે તો એમાં સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજ નાનાબાર અને સાથે પાટણ પાટીદાર યુવક મંડળ જેણે આ દરેકને ગિફ્ટો પણ આપી છે બાળાઓને, એ બધાનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ એક આ સેવા યજ્ઞ એમ લોકોએ પ્રારંભ કર્યો છે. તો સેવા યજ્ઞ આપણા હિન્દુ સંસ્કૃતિની અંદર તો એવું કહેવાય છે કે ભાઈ સેવા એ મનુષ્યની મનુષ્યતા એની એક અભિવ્યક્તિ છે.
મનુષ્ય ક્યારે જ કહેવાય કે જ્યારે એ સેવા કરે. હિન્દુ આપણે કહીએ છીએ ને કે ભાઈ ગર્વ છે કહો હમ હિન્દુ હે. સ્વામી વિવેકાનંદે કીધું હતું, ભાઈ આપણે હિન્દુ કહેવા માટે ત્યારે જ લાયક છીએ કે જ્યારે સ્વામીવાળા હિન્દુ વ્યક્તિની આપણે સેવા કરવા માટે આપણે તત્પર હોઈએ. તો આ એક સેવા કાર્ય આ લોકોએ ઉપાડ્યું છે. આ યજ્ઞ, યજ્ઞ એટલે શું છે કે ભાઈ પોતાના આ બધા બહુ બિઝી વ્યક્તિઓ છે, તો યજ્ઞ કાર્ય આ કહેવાય છે. યજ્ઞ એ માત્ર એવું નથી કે ભાઈ આપણે યજ્ઞ અગ્નિ પ્રગટાઈને એમાં આહુતિ આપીએ છીએ. પોતાના વ્યક્તિગત જીવનને સમાજ માટે અર્પિત કરે, રાષ્ટ્ર માટે અર્પિત કરે, એ યજ્ઞનું કાર્ય છે. તો આ યજ્ઞ કાર્યમાં આ બધા જોડાયા છે, તો આ આપણે એમની આહુતિઓને આપણે બિરદાવવાની છે. આ સાથે જ હું આ બધાનો સર્વેનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું. અસ્તુ.
આજ રોજ આદિપુર, અંજાર અને ગાંધીધામ ખાતે કચ્છ નાનાબાર કડવા પાટીદાર સમાજ તરફથી અને પાટણ યુવા સંગઠન પાટીદાર સમાજ તરફથી આજે સર્વાઇકલ કેન્સર મુક્ત રસીકરણ ડોઝનું જે આજ કચ્છ ખાતે જે આયોજન કરવામાં આવ્યું, એના અનુસંધાનમાં આજે એમાં 13 દીકરીઓએ આજે એનો લાભ લીધો અને ભવિષ્યમાં જ્યારે ત્રીજો કે ચોથા સ્ટેજ સુધી કેન્સર પહોંચે ત્યાં સુધી ખબર નથી પડતી, એના પ્રિકોશન માટે આજે આપણે સર્વાઇકલ કેન્સર રસીકરણનું આપણે આજે આયોજન કર્યું હતું. એમાં 13 દીકરીઓએ એમાં પાર્ટિસિપેટ થઈ, સમાજના ટીમ, અમારી કારોબારી કમિટીના મિત્રો સાથે જોડાયા. સાથે સાથે પાટણ દ્વારા આવેલી ટીમ, જે પાટણ યુવા સંગઠન દ્વારા પાટીદાર સમાજની ટીમ જે આવી, એમાંથી જયેશભાઈ કોર્પોરેટર, રમેશભાઈ પટેલ, મહેન્દ્રભાઈ સરપંચ, એમના સાથે હરેશભાઈ આવેલા છે અને ગણેશભાઈ, એ 5 આજે મહાનુભાવો અમારી વચ્ચે પધાર્યા. અમારા આમંત્રણને માન આપીને આજે અમારા સમાજની શોભા વધારી અને આગળ ભવિષ્યમાં પણ જ્યારે પહેલો ડોઝ, બીજો ડોઝ અને ત્રીજો ડોઝ જેમ જેમ આયોજન થશે એમ આપણે સમાજમાં આપણે મેસેજ દ્વારા જાણ પણ કરશું. અને દરેકનો ખૂબ ખૂબ આભાર જે આજે આપણા સમાજમાં બધા જોડાઈ. અને એક ગર્વની બાબત એ છે કે આજે કચ્છ ખાતે આપણા સમાજમાં પહેલું આ આયોજન થયું, એટલે ખૂબ ખૂબ આભાર દરેકનો. આપણે આ રસીકરણ જે કર્યું એનું આયોજનના દ્વારા બીજા સમાજ પણ આની પ્રેરણા લે, બીજી બેન દીકરીઓ પણ આની સુરક્ષા થાય અને સલામતીના ભાગરૂપે આજે જે આપણું આયોજન કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. હું પાટણ દ્વારા આવેલી ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સમાજના આપણા આગેવાનો, બહેનો, માતા અને દીકરીઓ જે આપણા સંગઠન મતલબ આજના રસીકરણમાં જે જોડાઈ અને આજે આપણા સમાજને સક્સેસફુલ આજે કાર્યક્રમ કરે બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you.